આય માં ઓ વાત એ મારી સેધણી.
આ મહેશભાઈ ફોન ઉપાડતા જ નહીં. કેટલા ફોન કરે, એક ફોન ઉપાડતા નહીં. ઓમ કે આવી જજો, મને જવા દે નેરિયો હમો હેડજો. કોનો ફોન આવ્યો જોવા દે. આ તો મહેશભાઈ નો. હલો,
લે રાજભા ચેટલા રહ્યા? ઓ નેડિયા ઊભો રહ્યો ને. હા, આવો આવો, જલ્દી હાલો. હોવા હોવા, આ નેડિયામાં. હા, આવો હો. હા,
કેટલા રહ્યા મહેશભાઈ? લે આ ગાડી તો આવી જાય.
હેડે કરો, જલ્દી કરો, ઉતા કરો.
અલે આ મહેશભાઈ કેટલા ફોન કરે તમારે,
હવે ટાવર આવતું જ નહીં ગમમાં,
ટાવર નહીં આવતું?
નહીં આવતું.
અરે લાવી દો ભાઈ.
હવે લાગી હેડો બીજો.
ત્રણ ફોન કર્યા, ત્રણ પર તમે એકે ફોન ઉપાડ્યો જ નહીં.
હા, સાયલેન્ટ હતું.
હેડો જલ્દી હેડો, પેલા લાલભા પા હુઈ જા હે.
હવે હવે હેડો, બેસો જલ્દી.
રાહ જોઈ જોઈને હુઈ જાવ, પણ હું કરશું કયો?
તાર તમે મોડે મોડે હેડે આવો.
તાર આવો મોડા મોડા.
હું ચારનો ઊભો રહ્યો.
ઓય આગળ બેવું પાછળ એવું એમ?
ના ના, હવે બેહો. હોવે.
હા હા, આપણે તો પાછળ બેહાડો તોય બેસી જઈએ, એવું કોઈ નહીં.
ના ના, એવું કોઈ
તાન જવા દે તાન.
જવા દો.
આવો.
એટલે કાલુ હું જો ખોલ્યા.
બોલો. એટલે ઊંઘ આવી ગઈ, ઊંઘ આવી ગઈ.
હા, એટલે હું હું આવી ગઈ યાર.
તાન
આપણે જવા નહીં લોકેશન ઉપર.
જવાનું ભૂલી જ ગયો મુએ.
એટલે પેલા મજનુ ભાઈ એ ખ્યાલ મળતા નહીં, આખો દાડો ડન કર કે કરી નહીં, આપણે ખાવા હાલતા નહીં રે, પોતે બોડી બનાવી રે નહીં.
ડન કરવા આ તો બોડી બનાવું. આ તો મજાક ઉડાડીએ એની.
એવું કર્યું. હા, એ કેવા શાંતિથી ઊંઘ અને આપણને કેવા ઊંઘ આવી રે નહીં.
હા, પહા ડન કરવા ડન.
આ રેતમાં ઊંઘાડે આપણને ના હોય તો જી હોય કા.
અવાજ ઓકો લેવા
હો મજનુભાઈ જોડી કે હું કાફળ મારી વાત એવું કહેવું નહીં.
ડન.
રાગા રહીને આપણે એમાં જોડે જઈએ ને અને બીવરાઈએ.
એવમ બીવરા.
એના બધા બીવરાઈને પૈસા લૂંટ્યું ને આપણે એવાનું કરી નાખીએ.
ઓ લેવા તા બીવા.
એવું કેવું કરી વાર બીવાય કે નહીં બીવાતા?
હા, તમ નહીં બીવાય, કમ્પ્લીટ બીવા.
હા હા લે હે ચાલુ હે. આ તો જોવું છે કે એવું કર્યું. અને હું કહું રાગા રાગે હરજી બા હો.
હા બોલો. રાગે રાગે ભૂલી ગયું.
આ પેલા મજનુભાઈ જો કે શું આ ડન કર્યું જોજો.
ડાન્સ કરે છે ને.
હે સબ મજનુભાઈ બીવાઈ ગયા, મજનુભાઈ બીવાઈ ગયા.
અલે
હા,
અરે મજનુભાઈ હું
ચમકાઈ નાખ્યું.
અરે અમે તો મજા કરતા હતા.
મજાક કરતા હતા
આવી મજા.
આ કાલીન બે જણા મજા કરતા હતા અમે તો.
આ કાલીનું પીતું
તો દીવાય યાર, બીવાય ગયા
શું દ્યો? આ દંડ કરતો તો
એ તો તમારે રોજનું હતો ને ભાઈ વાહે
તાન
જો બનાવી ને
સાહેબ સાહેબ બનાવે કે હું કઈ હેડ્યું હો.
ખાઈ ખાઈને બનાવ્યું તેવું કર્યું.
આ એમની રાતે રોઈ જેવો થઈ ગયો.
તમારે નજર લાગશે તો ઉતરી જા આપું જોઈએ.
આ કાલુ કેવો ફૂલે ફુગ્ગા જેવો નહીં તાણ હું જો ઓહો.
હા એ તો કહું, આ આવડું હતું ટેણિયું ઓલ આવ્યો તાન તો આ ઝુમરું બે જણા આટલું આટલું ખો.
હા
આ તો અમે કેવું લાગ્યું ખબર મજનુભાઈ?
હા
હું કે મજનુભાઈ ડન કર્યો ને તો લાવો થોડી મજાક કરી લઈએ કહો.
આના તો લા
નકલી હે આ તો આપણે
તો હું તમને કેવું ભૂલી ગયો, હું એ લાયો હું.
ખૂબ એવું જબર આ તમે તો. હું કહું પબ્લિકને ખબર ના પડી તો કે આપણે નકલી બંદૂક.
હા
હા હા તો જવું નહીં આપણે લોકેશન ઉપર.
હા એ વાત સાચી, સાચી વાત.
આમ તો કાયમ આપણે ધોકો હતો તો હવે તો બંદૂકો લાવે વીસ રૂપિયાની.
ખાલી ઓમ જ કરવાની આ
એમ કઈ કઈ મિલવાની નહીં,
ભાઈ
તો મન તો લઈ આવો.
તું એમની બરોબર
આ ધોકો લઈને ફરવું પડે, પાઇપ હ લોખંડ ની ગરમ.
ઓ આને હાલ હાલ લે ને તો ઓમ આગળ જઈને ઓમ કરે તો આપણે શું કરે?
કશું નહીં.
ઉપર જતી ખેંચી મેલા જો આ રોડ.
અરે અરે હુહરી જતી રે આમ.
હું કહું મજનુભાઈ આ રોજ જતો ને તડકા એટલે કાલો થઈ ગયો જો.
હા તવી જેવો થયો ને, પણ આપણા કોમ માટે હારો
પંખો બંખો એસી બેસી ઘરમાં મેલા ઓમ.
આપણે હારું હું કહું નીકળો નહીં લોકેશન ઉપર.
રાતે દેખાય નહીં. જીએ ને
હા તમે તો ક્ષેત્રમાં લાવીને બેહારા છે યાર.
ભરે તો હું ચપ્પલ પહેર લઉં.
પેલા જોઈએ ચંપલ
ચાલે જલ્દી.
ના રહ્યો.
આ દંડ કર્યામાં કયા ભૂલી જ ના ગયા.
એટલે મજનુભાઈ જલ્દી યાર, જલ્દી મોડું થાય.
હા
લેવા જવું નહીં
ગાડી લેવી હે?
ગાડી કરવી આપણે હકો પડી ગાડી તો.
હા તો વાંધો નહીં.
હું કહું આ રોડ પર જઈએ તો સાધન બાધન નીકળે ને તો આમ લઈ લઈએ પૈસા પૈસા પડાવી લઈએ.
હા પણ આપણે કાઠું તાન
એવું તો હવે આપણને બધી લોકેશન ખબર હ
રૂટ ઉપર, કારણ કે આપણી બૂમ હે ને એના હિસાબથી.
એટલે જ કહું ને તો કોઈક નવું માણસ આવ્યું તો આપણે ખબર ના હોય ને.
હા એ વાત સાચી.
હા લે
હા હાય, પેલા રાજભાન મહેશભાઈ બે આબાન કહેતા મારા ઓળશે આયા ને હજુ કે આ તો અગિયાર વાગવા આયા. એટલે મને તો ઊંઘવા દે, હવે ના આવે અત્યારે તો. મારે હવે એમનું હેરાન નહીં કરવા, ઊંઘી ગયા છે એટલે નકર આ વગર રહી નહીં. ખાટલું કાઢવું નહીં આજ તો, બોકડા ઉપર જ ઊંઘવું. એ ભગવાન, વંડા હું તચીને જ ઊંઘવું. મારા ઓશે હમણાં તો રાત દાડો ઊંઘવા દેતા નહીં, એટલું બધી ચોરીઓ થઈ ને.
બહુ મોડું નહીં થઈ ગયું?
અરે ટ્રાફિક કેટલું હતું મહેશભાઈ?
જબર પર રસ્તા પંચર પડી ભાવ.
પંચર પડ્યું તે બહુ હેરાન થયા નહીં?
જબર બોલે નહીં થારું.
હા
ઉતરા તા.
હા ઉતરું. બહુ મોડું થઈ ગયું ને તાર પંચર ના પડ્યો તો વહેલા આવી ગયા હોય પા.
જબર મોડું થઈ ગયું. અરે તાર,
અલ્યા મહેશભાઈ ભાઈ નાખશે કોકનો દરવાજો તમે.
અરે ફૂલતું તમ નહીં આવ્યું?
અરે ના ખુલ્લું હોય, ખાલી આડું કર્યું હો.
હા, તો કઈ આડું કર્યું?
હા આડું કર્યું હો. આ જો કે હરો વાસી લાલભા જતા રહ્યા.
હળો વાસ્યો.
તાન કૂતરો પહેરી ના દે કે
અલે આ તાળું મારેલું માંથી તાન
તારું. હા તો શું કરશું? ઉપર ચડશું? ઓય પગ મેલવા દે મને. અરે આ તારે આ તો કાઠું પડો એ હાર.
જોજો, આ મને કોઈ ટેકો કરશે તાન?
તો હું તમને ટેકો કરું તાર આવીને.
આજે તમે મને ટેકો કરો. પાછા ઉતરો.
કાઠું કોમ કા છે?
હા, કાઠું.
કાઠું કોમ કા છે?
હા, લોચા મારે તમે.
ઓહો
આ વાગે નહીં.
હા હેડો પેલા વંડે થઈને ચડી જઈએ.
વંડર થયું તો આ વાઘ છે.
ઓહો ઉતારજો.
તમે દોગમી એક તો ખબે લેવા આવીએ, એ તો ખબે લેવા આવે આપણે.
હા એક કામ કરો ને, આ વંડે થઈને ઓય થઈને ડાયરેક્ટ મત જઈએ.
હા હા, હેડો.
હો હા
હા, પથે ચડી જઈએ કહું વંડા થઈ.
ઓય થઈ તો ટેકો કરો તાર મન.
હોવા, ટેકો કરો હેડો.
કરો ટેકો કરો ઊંચું.
હાલ્યો હાલ્યો.
અરે બાપા કાઠું કોમ કાઠા.
અરે બાબુ, શું કર્યું? અરે ભય પડે તમે.
અલ્યા તમે મને અલ્યા મહેશભાઈ હું આવું કરો યાર?
હા હા, ભટુડું માં પી ગયું તું હારું દબક આવ્યું તું તું.
હું ભટુડું ભટુડું પહેર્યું પણ હું ભય પડ્યો કે
હા, પણ મૂકો, તમે ઉપર ચડી ગયા હો.
આ ક્યારે ભાઈ જઈ હું યાર.
ઉભા થાવ, ઉભા થાવ. હા, લે ટેકો.
એ મહેશભાઈ તમે તો લાલભાન ખબર કાઢવા આવ્યા કે મારો પગ ભાગવા આવ્યા હો?
હા, ચોકે હું યાથે ગઈ પગ ભાજ્યા તમારા.
તાન યાર મને ઉપર ધક્કો મારજો હેડો, હું ચડી દઉં હેડજો.
હા લ્યો,
લ્યો લ્યો જો લ્યો ટેકો કરો હેડો.
આ ટેકો કરી લ્યો. અરે તમે ચડી જાય, મને કોઈ ટેકો કરશે હોય? ઓય રાજભા, મને કોઈ ટેકો કરશે હોય?
તો હા હા તો પછી હું નેતા આવું
હા, તમે જતા મને ટેકો કરો, ઉપર ચડી જાઓ.
એવું?
ઓવર.
પેલો તા અલ્યા
હા, મને
એ આ તો પોચમણની બોડી હે કે પડે કે મને મારે એવું લાગે. લ્યો ઓ બાપા તો
હા ટેકો.
જે મારા ઓછું છે ઘણું કર્યું શું પાડી કૂદે એવું લાગે મને. રવા દે. આહાહાહા, જબ્બર હાથમાં.
ઓ ઓ બાપા રે, એ મેલ મને
有人，
અરે અરે મેલો કરે મેલો પડા પાછળ બરાબર નહીં હોય તો કોણ પડા હતે તું કોણ ધોકા દે?
હા
અલે
તો માર માર કરો લાલભા.
અને
ઓ હા અલ્યા લાલભા કોઈ દરવાજો
અલે આ બોલો તો ખરી રાજુભાઈ.
ઓય બોલ્યો.
બંધ હતો શું કરે?
અલે લાલભા, તમે મને બોલ્યો જ નહીં રાખ્યો ને.
હા, તમારો ટોકો તો પાડો તો હું વાય ઊંઝો તો
અરે અમે કોઈ વસીને આવતા રહીએ કૂદી.
હું અઠે અત્યારે હું તો અગિયાર વાગ્યા સુધી વાટ જોઈ તમારી.
અરે લાલભા
આ બહેરા બધું લાલ લાલ કરી નાખ્યું.
હા
જ્યાં ટકો પાડે પણ તમે તો અવાજ જ ના આવ્યો ને તમારો.
અલે લાલભા, તમે મને ખાટલા બેહાડવાનું કરો ને, આ હેડેક તો એ નહીં.
હા, લો હેડો બુડું આવું તો યાર. હું તો અગિયાર વાગ્યા સુધી વાટ જોઈ, બરોબર.
હા
અમુક અરે હવે નહીં આવું, મકો ઊંઘવા દે મને શાંતિ હવે.
અરે લાલભા આવું
હા એવું
તાન હા,
કરાય હગવાન આવા મહેમાન ને આવડી મરાતું છે તાન
પણ એમ નહીં, મહેમાન મહેમાનની રીતે હોય યાર. આ તો એક દોઢ વાગ્યો રાતનો.
પણ આમાં થયું છે એવું લાલભા, બોલાતું નહીં.
હા
આમાં થયું કેવું ખબર? હા એને નહીં બોલે કે હું બોલું.
હા હા,
હવે અમે ગાડી લઈને આવતા હતા ને તે ટ્રાફિક હતું બહુ અને રસ્તામાં પાવ પંચર પડ્યું.
જોજો. હા બરોબર. અરે વાત સાચી, પણ તમે હવે ગેટ કણ આવીને તમે મને ફોન કર્યો હોય ને
હા
હોવે હોવે,
તો સારું હતું. હું આટલા ઊંઘ્યો તો જુઓ,
પણ અમે ડાયરેક્ટ
ઓય જ છે.
ઓય જ ઊંઘ્યો તો.
હા બે મહેશભાઈ બે
અમે વળી ડાયરેક્ટ બોલાતું નહીં.
બેહો બેહો,
બે ધોકા વધારે મેલ્યા બચારો તમે તો.
અક્કલ લ્યો.
હા
અરે વૈકર રાજુભાઈ જબરજસ્ત બૂમ પડે હોય યાર, ચોરીઓ બહુ થઈ હોય.
કોઈ કણ હું વાત કરો?
તાન આ તમે પેલા ઘેરથી હોય તબેલા ઊંઘવા આવવું પડ્યું.
ના હોય.
ઓય રસ્તા ઉપર હા ને એટલે
હા એટલે જ ને,
હા,
વાત સાચી.
અત્યારે ઢોરોને બહુ વાર રાખવું પડે, ભેંસો બેસો ની યાર, ગાવડા બાવડાની
ના ના બરાબર
ના હોય.
લઈ જ જાય મારા ઓળશે.
હા,
એવું હે એવા ચોર પડ્યા હે.
તાન અરે બહુ જબર હોય તો બહુ ત્રાસ હે યાર,
એટલે મહેશભાઈ
ચોરમાં ચોરમાં આપણે જોડી નાખ્યો હોય
તને યાર તમે તો અમને બહુ મારે, શું કરવાનું કયો હવે?
પણ તમને ઓળખ્યા જ નહીં.
એવું.
અને અત્યારે તું ચો ચો લુગડો પહેરીને આવો યાર.
હા
હા એવું.
મહેશભાઈ બે હું પોણી લેતા આવું અને પછી પોણી પીને આપણે પેલા ઘેર જઈએ ચા પોણી કરવા.
હા હા, આ પેલું પાણી પાયું એટલું ઓછું હો?
ચમ?
કેટલું પાણી પાયું તમે?
અરે યાર ચા પોણી તો કરવું પડે ને.
થઈ ગયું.
શું થઈ ગયું?
有人，
ચા ચા પી તો અમે તો
એટલે
એક કામ કરો,
તાન
ભલા આદમી યાર, મારા અહીંથી કોઈ ચા પીધા વગર નહીં ગયું યાર.
એક કામ કરો, અમે હેડે બરોબર, અંધારું બહુ થઈ ગયું, ચા પાણી કરવું નહીં અને તમે ચા પાણી બહુ કરાયો અમે.
હા, વાત સાચી મહેશભાઈ, પણ હું કહું,
કાલ આવશું શાંતિથી.
હા
હા
જો આ હું તમે હોય આયા મારા ઘેર ઠેકોણ, તોય હું ભૂલો પડ્યો કે નહીં પડ્યો?
હા,
પડે પડે,
પડે પડે પડે,
બરોબર. આ રસ્તો બહુ ખરાબ હોય ને તમે અત્યારે, કારણ કે દોઢથી બે તો થઈ જ ગયો
એટલા તો વાગ્યા.
સાચી વાત.
ગાળો, બરોબર?
હા
હમ
તમારે નહીં જવું.
અમારે તો હવે જવું પડશે.
ના, મારે જવું જ પડશે કે અમે કાલ સવારે આવશું.
એટલે ભાઈ હું કહ્યું તમે મોનો, આ રસ્તો બહુ ખરાબ હોય ને આ બધા વનડે વનડે બધા ઊંઘ.
હમ પણ આમાં તો ગાડી એટલે ચિંતા નહીં કશું.
ગાડી એટલે ચિંતા નહીં અમારે.
એટલે આ મહેશભાઈ આવી ગાડી લઈને જ આવે.
હા, પણ અમે તો કોઈ ચિંતા નહીં, અમે તો હેડે જવું રાગ રાગ રાગ.
ઓવો,
હા હા
હા હા,
તમે યાર રાતના સમય જોવો ને મારો યાર જીવ ફરફર થાય યાર.
ના ના, અમે જતા રહું રાગ રાગ લાલભા.
એમ કે જો લાલભા નીકળ જ્યાં તા ને આવું થયું યાર.
તો ટેન્શન લેવાની.
ના ના ના, આરી યાદગીરી તમારી બહુ યાદ રહ્યા અમને.
શું કેવું મહેશભાઈ? હા હા
હા, તો હું કહું,
હમ
હા
રસ્તામાં ગમે તે કોઈ ઊભું હોય કે ગમે તે રસ્તામાં ગાડી ઓળખ્યા સિવાય મોણાને ઊભી ના રાખતા.
હમ એવું
હા, નક તમને છેતરી જાય.
એવું, હા તો એવું કરશું.
હા હો
હેડો.
હા
હા રેડો,
ભલા આદમી, આમ તો રોટલા બોટલા હાવરામ ખાઈને ગયા તો સારું તું યાર મહેશભાઈ.
હા રાગા રાગા હેડો મહેશભાઈ.
બહુ રોટલા ખવડાવ્યા તમે તો.
એ તો પછી ખાસી હેડો ને હવે.
અને રાજભા તો કોક દાડે છે આવો આવું ખબર કાઢવા, તમે તો પહેલી વાર કે આ એમાં.
હા
આ આવું કરી મેલ્યું તમે. આ પહેલી વાર આવ્યા ને મેં તમે બહુ રોટલા ખવડાવી દીધા મને.
હા, વાત સાચી છે.
બાજરીના ઈમય પાહા.
હા,
તાન હા
હા ઘઉંના તો નહીં પણ બાજરીના ખવડાવી દીધા.
પણ રાજભા આપણે ગમે તેને એક જઈએ ને
તાન હા,
હા
તો પેલા આપણે એમને ફોન કરવો પડે ભાઈ.
પણ આવું બધું મગજમાં ના રે કે ઉતાવળમાં ઉતાવળમાં.
શું ના રે યાર, અને ટાઈમ વગર કોઈના કદી મહેમાન ગતિ ના કરાય,
વાત સાચી,
હા વાત સાચી.
સાચું કહું તમને.
પણ આ તો કહું લાલભાઈ ખબર કાઢીને આવીએ
સાચી વાત.
અરે વાત સાચી હે, પણ તમે કહેતા કે અગિયાર વાગે આવવાના, બરોબર?
અમે.
એટલે હું કહું કશો વાંધો નહીં, અગિયાર વાગે આવશે તો આપણો રોટલામાં તો બનાવેલા ઘેર પડી ગયા.
હા
હા
આ રહ્યો જો આપણો દરવાજો.
ઓ તારી દરવાજો હોય હે તમે તો બબે.
ઓહો, આવું કોમ ચાલે ને એટલે ઓય પાછું એટલું શટર નાખાવવું એવું, એટલે હું પેલો દરવાજો ખોલવો ના પડે, આ બોર્ડ બોર્ડ ચાલુ કરવું હતું
હા ઓવો ઓવો હા બરાબર બરાબર. ઓવો
વાત સાચી.
આ, એટલે આ કોમકાજ ચાલુ હોય ને એના હિસાબથી.
હો હા હા,
લાલભા તો બબી દરવાજા રાખ્યું પા.
અરે યાર
તાન
તા
જોવો ને યાર, પેલું ઘરે પડે તાળું ખોલવું પડે યાર.
હા એ વાત સાચી.
કીધું દરવાજો આપણે ખોળ્યો.
હા
તાન હા
હા,
ત્યાં
મેલવા આવો લાલભા તમે.
હા, હું આવું ને પેલા સુધી
હા આવો હેડો, ગાડી તો પડી.
એ જોઈ
જબર દુખાય આવું જબર.
હા
હું કહું પેલું બોમ્બ બોમ્બ પડ્યો ને તો આલજો મહેશભાઈ
હા
હારું ક્યારે પડ્યો બોમ્બ તો આવડો.
હો. અને કહેતા નહીં કે આવું થયું તું લાલભા નીકળ કે
ના
ના
મારા વર્ષે ખબર કાઢવા એમની જ એમને જ મારે એવું થાય યાર.
હા એ વાત સાચી. ના કહી ના કહીએ કોઈ.
હા હો ભાઈ, હા અને ભાઈ આપણી મહેશભાઈ હવારમાં જ્યાં તો સારું હતું યાર,
લાલભાઈ, અમે હેડે તા. હા, ના ના, અમે હેડે હવે રાગ રાગ જતા રહીએ તો.
હવે અમોન ઘેર જવા દે ને, સુખ શાંતિ ઘેર પહોંચી જઈએ.
પણ મેં કીધું તમે ભૂલતા નહીં, ગમે તે
હા રડો.
આમ તો વપરો, આમ તો રાત તો રોકાઈ જત, પણ સવારે પહેો નહીં દોવાની,
રસ્તામાં. હા
હોવ,
એના કારણે જવું પડે પા.
એ વાત સાચી. ગમે
લો અમે હેડે હો.
પા
હાર હેડો, મારે હવે તમારે હેડવાન કરો એટલે મારે હવે કશું કહેવું નહીં, બરોબર?
હા, રોમ રોમ હો. હા,
હા જય
હાર હો, જય માતાજી,
જય માતાજી.
માતાજી,
જય ભગવાન.
હા,
જય ભગવાન.
ને પા કે ડોહો જ્યાં એ જ્યાં તો પાછા આયા જ નહીં, પા ડોશી રાહ જોઈ રહી પા.
અને આમાં ખબી લેતા આવશો હવે, આમાં ખબી લેતા આવશો.
હા આવું હેડો, આ બે દાડા નવરેશ કાઢીને હો.
એ હા રેડો, એ હા,
આ થોડું વાવેતર વાંચીએ ને એટલું વાવેતર કરીને આવું રાત વાહો રહેવું હો.
ઓ ઓ હા રેડો, તમે જીઓ.
અને હું તો હમી હોજમાં આવી ગયું, આવું નહીં કરું તમારે પઠેમ હો.
એ હા, આમાં જેવું ના કરતા. હા મારા હા.
હાલ આવજો, જય ગુરુ મહારાજ હો.
હાલ આવજો હો. હા જય ગુરુ મહારાજ.
હા.
થઈ ગયું મુજબ હા મજનુભાઈ, રોજ આપણે લોકેશન અલગ લઈએ ને તો માલ થોડો સારો મળે નહીં?
હા તો મજા આવે. હા એ જ ને, આ જગ્યા બહુ સરસ છે.
ના ના બરાબર. જગ્યા તો સારી હે, કોઈ દેખાતો નહીં પણ મજનુભાઈ.
આ તો કોઈ આવ્યું ના આવી જાય,
હા એ વાત સાચી, પણ રોડ તો જુઓ, કોઈ નીકળશે કે નહીં રસ્તો છે?
મહેનત કરવી પડે થોડી. નેકળજે નેકળજે.
કેટલી વાર ભાઈ ઝુમરાભાઈ?
શાંતિ રાખો, શાંતિ રાખો ભાઈ, આવશે આવશે સાધન આવશે.
એ બરાબર.
ચાલુ તું થોડો, તું આમાં કાં આગળ જા થોડું જા.
બોલો.
હો મજનુભાઈ, મજનુભાઈ,
હે ઓમ આડો થઈ જજે પાહો.
એ ઝુમરાભાઈ આવી જાવ, બાઈક આવ્યું. સાઈડમાં કરો ભાઈ, સાઈડમાં. કોમ તો જઈને આયા તમે નોકરી મન પેન સુધી લેતા જો.
નોકરી વાહ.
કોમ બે જો કોમ
બરે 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 બાઈક બંધ કરે, બાઈક બંધ કરે, બાઈક બંધ કરે.
લે ચાલ કાલ ચાવી લઈ લે,
બધા લે.
સારી લે બાઈક સ્ટેન્ડ કર, સ્ટેન્ડ કર, બાઈક સ્ટેન્ડ કર જલ્દી.
લઈ લીધી ચાવી કમ્પ્લીટ.
ચાલો બીજા ભાઈ, બીજા ભાઈ જલ્દી ફટાફટ ચાવી લઈ લે, લઈ લે બધું, જલ્દી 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 જલ્દી.
બધું લઈ લે.
ફોન આવી ગયું.
આવી ગયું બધું.
હા બધું આવી ગયું.
મારો મારો, અરે નાખો નાખો નાખો. ચાલો બાઈક સાઈડમાં કર, બાઈક સાઈડમાં કર જલ્દી ફટાફટ. હેલ જલ્દી કર, કર કોક આવી જાય, જલ્દી કર.
બરાબર
વાઠા મેલ દે, વાઠા.
ચાલ
વાસણ વાસણ મેં લે
મજનુભાઈ,
આ વાનો વાળ કરો, અંદર લઈ જાઓ શેઠ, અંદર લે વાઠા.
અંદર છે
હા હે કેટલું તો ખેંચી ગયો તો નહીં
યાર. બાઈક બહુ વજન વાળું,
શું કરે એટલે. હા મજનુભાઈ થાચી ગયો
થાક લાગે હું યાર.
પેલો ચેવો જ્યો હો.
એ ભાઈ તો ભૂત લઈ રહ્યો.
અને હું આલ્યું આ વાણો જોઈ લેજો ને, આ બહુ બની ગયેલો.
ફોન ને ચાવી જ આલી, બીજું કોઈ આલ્યું નહીં મજનુ ભાઈ.
હા
કશો વાંધો નહીં.
હા લે તમારે જોઈ રાખો ફોન અને ચાવીમાં જોઈ રાખો,
અને આ નહીં આવું હેડો, ઓનો વાળો કરો, ઓનો વાળો કરો.
રાખો રાખો. મજનુ ભાઈ તો નાહી દે તો પચાસ હજારનું બાઈક તો મારું રહે.
बात तो सही है।
લાવ ટાઈમ લઈને જવું આમ.
ના ના, મારા જોડે. હા
અરે આ આ તો
હું કહું
હા,
વિશ્વાસ જ નહીં આવતો.
થોડી વાર આવશે ગમે તે કાં તો
કોક આવશે.
કલાક રાહ જોવાની છે, કારણ કે દાળુ ઉગવાની તૈયારી છે મારે.
ઓહો ઓહો, હા, વાંધો નહીં, વાંધો નહીં. મારે તો મારું કરવાનું?
હા, શું કરવાનું કહું?
હા,
રોડ પર ઊંઘી જવાનું.
એટલે ગાડી વાળા મારી નાખે મજનુ ભાઈ, તમે તો યાર આ
બરાબર મજનુભાઈ, હા બરાબર.
હું કેવું કાલુ?
તો આઈડિયા લાવો કે મારવા ધંધા કરો,
આ ચુમરુભાઈ બરાબર.
હા
હા આઈડિયા આઈડિયા
મને ખબર પડી જાય.
હા હા,
તમે કરવા માંગો મને મારી નાખશો ને આ બે માં બાઇક નો ભાગ તારી બે લઈ લે હો.
એટલે એવું નથી, મારું કેવું કે રોડ પર આજના તું ઊંઘી જઈએ ને બરોબર, તો કોઈક સાધન વાળું ફટ લઈને ઊભો રાખે તો.
હા બોલો. ઓહો,
ઊભું રાખશે સાઈડમાં, તમને જોવા આવશે.
હા,
હા
એ બરોબર હે. કદાચ ગાડીની બ્રેક ના આવે તો
આ નહીં બાઇક લઈને ચીડે થઈ જો હું અમે. શું કેવું કાલુ?
ચુમરું તો એ નહીં,
આપણે યાર મજનુ ભૂલે યાર.
ચુમરું તો જતો રહે ઉપર ભાઈ.
ના જાય.
એવું કરવું?
હા,
હા, સાહસ કરો તમે બીજા તમે કહો એટલો ને, હું તો ના કરું આવું કદી.
આવું કોઈને કર્યું નહીં હોય.
હા, એ વાત સાચી હો.
હું કેવું કાલુ?
હા બરાબર મજનુભાઈ,
એટલે મારે ઊંઘવાનું જ ને ખાલી.
ખાલી રોડ પર ઊંઘવાનું, આમ સાધન આવતું ને આમ એક્ટિંગ કરવાની, અને આ દેખાય ને બંદૂક.
અલા સમજી ગયા આપણે તો ચો એવું કહેવાના આવે જ છે. એ તો હું હંતાડ લઉં, વાંધો નહીં.
હા હો
હેડો, પણ હાલ તો કોઈ આવતું નહીં.
આવશે.
આવશે ને
ઓમ પેલા ટર્નિંગમાં આગળ લાઈટ દેખાય ને એટલે હોય ઊંઘી જવાનું.
વાર લાગશે તમારો ચુમરુભાઈ હોઈ જવાનું,
તમે તમે ભરો બે જણા અને હું ભાઈ શું છે આવજો બહાર ને પેલા મારી નાખશે મને
હા, તમે હોય જ ઉપર. ના ના, અમે ફટ લઈને આવી જવું પાછળથી.
એવું ને.
હા,
હાર હાર હા હાર, એટલે હું રોડ પર જઉં.
વાર નહીં થાય નું.
રોડ પર.
હા,
હા,
રોડ તો આવી ગયો.
આવી ગયો રોડ.
હા, આવી ગયો.
આટલા આવીને ઊંઘી જવાનું.
હા હા,
ઓમે આમ લાઈટ દેખાય ને એટલે આમ ચાલુ જ કરી દેવાનું
ઓહો, લાઈટ આવે ને ઘડી.
બસ, બરોબર ને?
સમજી ગયો, સમજી ગયો. હા, તમે ફિલ્મ કાઢતા થોડો. આ મજનુ ને કાલુ ભાઈ બે જણા કોઈક પ્લાન વિચારતા લાગે મારું, કેમ કે મને મેલ્યો. મજનુ ભાઈ તો કદી આવતા જ નહીં. જો મને કોઈ આ ના થયું ને અને જો બચ્યો ને તો ગોળી મારી બે બે ઉલાડી મળ્યા. પણ હાલ તો વાંધો નહીં. હેડો, હાલ તો એમને કીધું એટલે આઈડિયા કરવા દે મને.
ભાઈ
અરે ભાઈ, ઓ ભાઈ, મને લાગે એવું.
પી ગયા હું? હા, પી ગયા એવું લાગે બાઈક.
ના ના ના,
હા હા, અલે અલે આ
હું છે ભાઈ?
મજનુભાઈ પકડો.
હા,
એ ચાલુ હોય ને જગા આવું હું થયું?
અલે આ કોણ?
ચમરુભાઈ
અરે
અલે
યાર.
રાજભા, આવું આ બધું.
હા, અલે મને ખબર નહીં. અલે આ તો જાગી ગયું.
આ ભાઈ, આ ભાઈ
અરે મજનુ ભાઈ,
હા,
અલે
લે કાલુ પકડ. ઉભા રહો.
ખોટા ઉતરે આપણી.
ઓય હલો નહીં,
એ શાંતિ રાખો.
ઓય બસ, બોલશો નહીં, બોલશો નહીં.
હલો નહીં, બિલકુલ હલો નહીં. ઓય ગુજા ફેંદી લે બધું.
કશું નહીં મારતો.
કાલુ
કાલો હે આલુ કર્યું તું ફેંકતા જલ્દી.
તો ઉભા રહો એક મિનિટ. અલે ઉભા રહો.
અલે
હલતો નહીં, ગોળી
ઓય
પૈસા મળે.
મારી દઈએ.
એટલે પગાર થયો એને પૈસા હું મારતો રે.
પગાર બગાર કશું ના હોય.
કાલ પકડ, કાલ
આ ગોળી મારી દે, ગોળી મારી દે,
ઓય
કાલ કાલ કાલુ પકડવાનું,
હલશો નહીં.
બિલકુલ હલો નહીં.
પકડ.
આ પકડ્યા બસ. જમરૂ ભાઈ જવાના.
અરે પકડ
હા લાવો જલ્દી.
અરે કશું નહીં મારા જોડે.
ભાઈ, પચાસ રૂપિયા છે.
હે ચા પીવા થયો, ચા પીવા થયો.
હા, એટલે આવડી મોટી ગાડી પચાસ રૂપિયા
એ
ગેસ પુરાઈ દીધો છો
એ તો લાવો પણ
એ તો મારા ગુજરાત મારે
એ તો
બધું મેં લ્યો.
ના બીજા પૈસા ના.
પાછું કઈ
નહીં, નહીં, મારા જોડે બીજા કશું નહીં, રૂપિયો
ઓય
હા,
હા, મને જવા દે.
નહીં, નહીં મારા જોડે પચાસ રૂપિયા હતા,
ના નહીં જવા દેવાના.
મદ્દુ,
અરે આવડી મોટી લાખ રૂપિયા ગાડી લે, મને પચાસ રૂપિયા છે.
પચાસ રૂપિયા હતા મારા જોડે, ગેસ પુરાઈ દીધો હતો.
એ મદ્દુ પેલાના ગુજા બેન.
ના, માર જોડે
હે ગુજા, તું મને ગુજા નહીં મારી એટલે મને મારી નાખ્યું લાગે હે ને. ગુજા ફેંક, તારી ફેંક લે.
ખાલી ખાલી ખાલી.
અરે ફેંક.
અલે નહીં માર જોડે ભાઈ, નહીં નહીં.
અરે અરે ફોન રહી ગયો યાર.
હા જો,
જમરૂ ભાઈ ફોન રહી ગયો.
આ બધા કોણ રાજભા?
અલે આ ફોન મારો.
ઓય
હા,
આ કોણ બધા?
એ
ઓય હલો
ના મળે.
હલો નહીં બદલા ગોલી માર દૂંગા.
નહીં,
પૈસા બીજા હશી વાંધો નહીં.
નહીં
ગાડીની ચાવી ચાવી.
ગાડી ચેક કર.
મજનુ એ
અમન જવા દે, અમાર જોડે નહીં કશું નહીં.
ઓય
બધા મજનુ ભાઈ.
એ કાલુ
બોલો મજનુભાઈ.
અમન જવા દે.
બેટિંગ ચાલુ કર. ઊંડું બરાબર પડતી નહીં.
હા એવું.
આમાં કાંઈ જા.
જમરૂભાઈ બોલાવી દો યાર, મને બેટિંગ કરતા નહીં ફાવતું યાર.
હા કાલુ આજા, આજા કાલુ આજા, પકડ લે બંદૂક.
હા બંદૂક
રાધા બેટિંગ હેની કરાવવા રે.
જમરૂ બરોબર ની બેટિંગ કર.
હે પકડો મજનુ ભાઈ.
હા હા
હું કહું, મારી લાઈફની અંદર કદી આ ફુગ્ગા જેવો મોં જોયું નહીં.
તો કરો યાર મજનુભાઈ, આવો આ
તરબૂચ
પકડો
ભાઈને
તરબૂચ જેવો, તરબૂચ જેવો નહીં.
પકડો.
બેટિંગ ચાલુ કરો.
ઉભો જો. ઓકે.
મને ભલે માર્યો,
હા હા ઓ બોલો બોલો.
પૈસા આલે, પૈસા આલે, પૈસા આલે.
ભલે મને માર્યો, પણ મારા રાજભાને ઓગળી ના ડાલે હરખાઈ નહીં આવે.
કેમ બોલો?
ઓ જમરૂ પૈસા ડોહા જોડે લાગે, તમા મારવા ના પાડે.
હું કહું, અરે ભાવ કહી તું હમણાં ના મારતા એમ કહે કે ભલે મને મારે તો
હા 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 પૈસા હમણાં જોડે લાગે એટલે આ ડોલા જોડે.
હજુ રહી ગયા લાગે.
આમાં કલાવો, આમાં કલાવો, એમને આમાં કલાવો.
લે આ પકડ. હા
મજૂર ભાઈ, આ ભાઈ લાવો, એક લાવો.
એ કાલુ હાલ દે.
આમાં અમને પેલી મકા પાર્સલ કરો, પેલી મકા પાર્સલ કરો.
લે જમરૂભાઈ
આ પકડ, આ પકડ.
મને પ્રસાદ પડવાનો એ થોડા રહી જાય, એમને પ્રસાદ ખવડાવો.
મજનુ ભાઈ પકડો.
ઓ બાપા,
ઉભા રહો, ઉભા રહો. લ્યો ઓમ ઓમ હાથ કરો.
હા
અલે મહેશભાઈ, તમે મારું નામ તો લીધું.
આમ લેવું પડે, લાલ થઈ જાય.
બરોબર રેડી ને?
હાલો હાલો રેડી.
પેલા લાવો, પેલા લાવો.
આ
આ હેલતા હેલતા.
જો
હું કહું વાણ ગોળી મારી દી,
બોલો. હા
આ ગોળી નહીં મારી.
ગોળી મારી દી.
હું કહું આપણો
હજુ સાચું નહીં બોલતા?
હા તો ગોળી ના પતાવી દઈએ.
ના ના, આપણો મારી વાત આપણો.
પૈસાનું પૈસાનું સાચું નહીં બોલતા રે.
હું કહું આપણો મારી વાત આપણો.
હા બોલો.
હું પૈસા આલું, અમન છોડ દો.
પૈસા હાલો ને, જો
હવે હું આલું,
આ છે ને
લાવો લા
હું આલું.
નકારજી હો.
કાકા જો
મને મારે તો મારે પણ મહેશભાઈ ના મારતા.
ભાઈ ભાઈ પૈસા લેવા ગયા તમારે જોડે હે કાકા હે જો લેતા આવો જલ્દી, હેડો લેતા આવો જલ્દી.
શું આ ગાડી પડે.
કાંઈ કા મજનુભાઈ પૈસા લેવા ગયા, કેટલું મારી લેવા માર્યું.
આ મોત આવી ગયું મારું તો. મહેશભાઈ તો માર ખવડાવી.
વાત સાચી. હું કહું પેલા કાઢ્યા કેટલા કાઢ્યા?
હા પેલા એકલા ભાઈને પચાસ હાથમાં આવ્યા હતા, પચાસ રૂપિયા.
હા, ઓ
બસો મારા હાથમાં આયા, બસો હાથમાં આયા મારા તો બસો.
હા બસો હવે બધા લેવા ગયા ને,
આ મોબાઈલ આવી ગયા ને,
મોબાઈલ આયા ને, ઓ બે મોબાઈલ આવી ગયા, બે મોબાઈલ જ છે
આવી ગયા મોબાઈલ. હા બે મોબાઈલ તો આવ્યા,
હા.
જમણું ભાઈ.
ચાર પાંચ હજાર કામ થઈ ગયું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.